ગામ કંડોરણામાં હરિભક્ત કેશવજી દવે હતા તેઓ ખાટલે સુતા અખંડ શ્રીહરિનું સ્મરણ કરતા હતા એમનો અંત આવ્યો એટલે એક દિવસે એક રાત્રિ બાકી હતી એ સમયે કેશવજી દવે અક્ષરધામમાં મુક્તો તેમજ પોતાના પાર્ષદો સહિત તેડવા પધાર્યા ગામમાં ભાટિયા જ્ઞાતિના વિરુબાઈ કરીને એક મુક્ષુ હતા એમને ગામમાં બજારે એ સમયે રાતના અંધારામાં અલૌકિક વિમાન તેમજ પાલખીના દર્શન થયા શ્રીજી મહારાજે થોડેક આગેરે વિમાન ઊભું રાખીને બે પાર્ષદો મોકલીને સાકર અને એલચી લઈને એ વિરુભાઈને આપવા સારું મોકલા ભાઈ તો અજાણ્યા પણ અલૌકિક તેજોમય તનવાળા પાર્ષદોને જોઈને પૂછવા લાગ્યા કે તમે કોણ છો અને આ પાલખીમાં બેઠા છે એ કોણ છે એ સાંભળીને પાર્ષદ બોલ્યા છે એ ભગવાન સ્વામિનારાયણ છે અમે એમના પાર્ષદ છીએ તમારે સ્વામિનારાયણ ભગવાન સાથે હેત છે એટલે એમણે અમોને તમને આ અક્ષરધામની પ્રસાદી દેવા સારું મોકલા છે ત્યારે એ પ્રસાદી બાઈએ લીધી અને બોલી કે તમે સૌ આમ ક્યાં જાઓ છો એ સાંભળીને પાર્ષદો બોલ્યા જે તમારા ગામમાં કેશવજી દવે માંદા છે એમની આવરદા પૂરી થઈ રહી છે તો અમે તેને તેડવા જઈએ છીએ તમારે એ વાત જાણવી હોય તો તમે એને ઘેર જઈને ખબર કાઢજો આમ કહીને શ્રીયરીને સૌ સાથે કેશવજી દવેના ઘર બાજુ જતા એ બાઈએ જોયા પોતાને આમ સાકર અને એલચીની પ્રસાદી મળી હોય ને હાલ જ શ્રીઅરી કેશવજી દવેને તેડવા ગયા એમ એણે એ વાત તુરત જ એના ભાઈને જગાડીને સઘળી હકીકત કહી જણાવી બેવ ભાઈ બહેન તો તુરંત કેશવજી દવેને ઘેર આવ્યા બરાબર એ જ સમયે કેશવજી દવે અક્ષરધામમાં ગયા એટલે બેવને પૂર્ણ પ્રતીતિ થઈ આમ કેશવજી દવેનો અગ્નિસંસ્કાર કરી આવ્યા બાદ એમના દીકરા ચક્કુભાઈને વાત જણાવતા વીરુભાઈએ વાત કરી કે તમારા પિતાજીને તેડવા શ્રીહરી આજે રાત્રે પધાર્યા ત્યારે મને આ એલચી અને સાકર આપી ગયા છે તે આ જુઓ ત્યારે ચક્કુભાઈ અને કુટુંબના સૌએ એલચી અને સાકર જોઈને બોલ્યા છે આવી એલચી અને સાકર તો આ લોકમાં હોય નહીં આ તો અજબ ચીજ છે આ પ્રસાદીના એલચી ને સાકર અમને આપો અમે તમને સો કોરીઓ રોકડી આપીએ ત્યારે તે વિરુબાઈ બોલા છે આ પ્રસાદીના સાકર એલચી તો હું પોતે જ રાખીશ આવી ખુદ શ્રીહરીએ દીટેલ પ્રસાદી ફરીને ક્યારે મળે એમ જાણીને અતિ મહિમાથી પોતાની પાસે રેખા અસ્તુ જય સ્વામિનારાયણ શ્રીહરી ચરિત્ર ચિંતામણીમાંથી